પંચમહાલ જિલ્લાના ગોધરામાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વતંત્રતા દિવસની 78મી વર્ષગાંઠની ઉજવણીની તૈયારીઓ દેશભરમાં જોરશોરથી ચાલી રહી છે, ત્યારે ગોધરામાં પણ 15 ઓગસ્ટના સ્વતંત્રતા દિવસના પર્વને ઉજવવા માટે પંચમહાલ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા પોલીસ પરેડ ગ્રાઉન્ડથી ડીજેના ઉત્સાહભર્યા તાલ સાથે શરૂ થઈ હતી ને શહેરના પાંજરાપોળથી વિશ્વકર્મા ચોક, રાણી મસ્જિદ, નીલમ લોજ સહિત મુખ્ય માર્ગો પરથી પસાર થઈને હોળી ચકલા રામસાગર તળાવ ખાતે સમાપ્ત થઈ હતી, જેમાં લોકોના હાથોમાં તિરંગો, ડીજે સાથે નાચતા યુવાનો, શાળાના બાળકો અને રાજકીય નેતાઓના દ્રશ્યો જોવા મળ્યા હતા. આ તિરંગા યાત્રામાં રાજ્યસભા સાંસદ જશવંતસિંહ પરમાર, ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલજી, મોરવા હડફના ધારાસભ્ય નિમિષાબેન સુથાર, હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, પોલીસ મહાનિરીક્ષક આરવી અંસારી અને જિલ્લા કલેક્ટર અજય દહિયા સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને શાળાના બાળકો, વિવિધ સમાજના લોકો હાથમાં તિરંગો લઈને આ યાત્રામાં જોડાયા હતા અને જેનાથી ગોધરા શહેર દેશભક્તિના રંગમાં રંગાઈ ગયું હતું અને આ તિરંગા યાત્રાએ ગોધરામાં સ્વતંત્રતા દિવસ પહેલા જ દેશભક્તિનો અનેરો ઉત્સાહ જગાવ્યો હતો.
આજે ગોધરા ખાતે જિલ્લા કક્ષાની તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. પોલીસ પરેડ ગ્રાઉન્ડથી લઈને આખા શહેરમાં રૂટમાં આ પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ મોટી સંખ્યામાં લોકો, પંચમહાલ જિલ્લાના, ગોધરા શહેરના લોકો એમાં ભાગ લીધું છે. તમામ સમાજના લોકો આમાં ભાગ લીધું છે. આપણા શહેરના તમામ વિસ્તારમાંથી આ યાત્રા જ્યારે નીકળી, બધા લોકો ખૂબ ઉત્સાહભેરથી આ યાત્રાનું સ્વાગત કર્યું છે. આપણે આગામી 15મી ઓગસ્ટનું જે ઉત્સવ છે, રાષ્ટ્રીય ઉત્સવ છે, એને આવકારવા માટે આજે તિરંગા યાત્રા છે. ગોધરા શહેરના તમામ નાગરિકોને હું આભાર વ્યક્ત કરું છું.